તુરને વાલોરનું શાક તો તમે ખાધું તો છે, પણ તુરને વાલોરને બાફેલી તમે નહીં ખાધી છે, તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. તો હાલો શરૂ કરીએ વીડિયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને મજામાં જ રહેવાનું ભાઈ. જો મસ્ત મજાની એવી એકદમ લીલી સમ જેવી તુર આપણે લઈ આવ્યા છીએ અને સાઈડમાં છે વાલોળ, આને ચપટા કહેવામાં આવે, અંગૂઠી સાપ. તો ભાઈ આને છે ને આપણે આજે આપણે બાફવાનું છે. શાક તો તમે ઘણીવાર ખાધું તો હશે, પણ આજે આપણે છે ને ભાઈ બાફવાનો છે મસ્ત મજાનું એવું. અને એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે લોકો પણ આ તુર અને આ વાલોળ ચપટા એકવાર બાફીને જરૂરથી ટ્રાય કરજો ભાઈ. મસ્ત મજાનું એવું બને છે અને ખાવાની મજા જ કંઈક અલગ આવે છે ભાઈ. તો હવે જો મસ્ત મજાને લઈ લીધા છે તુરને ચપટા. અને હવે છે ને ભાઈ આપણે એક ખાલી કુકર લઈ લેશું. તો ખાલી કુકર પણ જો રેડી જ છે. હવે છે ને ભાઈ આ ખાલી કુકરમાં આપણે તુરને આ જે વાલોળ ચપટા છે ને એ આપણે નાખી દેવાના છે. તો હાલો ફટાફટ નાખી દઈએ. તો ભાઈ જો આપણે છે ને કુકરમાં ભરી લીધું છે વાલોળને તુર. મસ્ત મજાની આપણે છે ને ભાઈ બાફવાની છે. તો સૌથી પહેલાં આમાં છે ને આપણે પાણી નાખી દેવાનું છે. તો હાલો ફટાફટ છે ને પાણી નાખી દઈએ આપણે. તો ભાઈ જો પાણી નાખી દીધું છે આપણે. અને હવે આમાં છે ને આપણે મીઠું નાખવાનું છે, એટલે કે નમક. તો હાલો ફટાફટ છે ને મીઠું નાખી દઈએ આપણે. તો ભાઈ આપણે છે ને મીઠું નાખી દીધું છે જો. અને હવે છે ને ભાઈ કુકરનું ઢાંકણું પેક કરી દેવાનું છે આપણે. તો કુકરનું ઢાંકણું પેક કરી દઈએ આપણે. તો ભાઈ જો આપણે છે ને ગેસ ઉપર કુકર મૂકી દીધું છે અને ગેસ પણ આપણે જગવી નાખ્યો છે. અને હવે છે ને ભાઈ બે સીટી પડે ને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. મસ્ત મજાનું એવું છે ને તુર ને વાલોળ બાફેલી તૈયાર થઈ જશે આપણે બે સીટી પાડશું ને એટલે. તો ભાઈ આપણી તુર ને વાલોળ છે ને બફાઈને તૈયાર થઈ ગઈ છે એકદમ મસ્ત મજાનું. હું તમને દેખાડું, વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને દેખાડું, જો જો કાંઈ ઘટે નહીં, એકદમ મસ્ત મજાની એવી બફાઈને તૈયાર થઈ ગઈ છે વાલોળ અને લીલી તુર. તો આપણે છે ને ભાઈ ગરમા ગરમ છે ને ત્યાં આપણે છે ને ડીશમાં કાઢી લઈએ ફટાફટ. તો હું તમને દેખાડું. તો જુઓ ભાઈ કાંઈ ઘટે, જુઓ ભાઈ એકદમ જોરદાર ને ભાઈ ગરમા ગરમ છે હો. જો મસ્ત મજાનું એવું બફાઈ ગયું છે ભાઈ. અને આ છે ભાઈ વાલોળ, જો વાલોળ પણ મસ્ત મજાની બફાઈને તૈયાર થઈ ગઈ છે. જો ગરમા ગરમ હું તમને દેખાડું, એકવાર જરૂરથી ટ્રાય કરજો ભાઈ. જો આ વાલોળનો દાણો છે ભાઈ, પણ બફાઈને તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો.
તો ભાઈ એકદમ જોરદાર ને મસ્ત મજાની મીઠી ભાઈ જોરદાર એવી બાફાઈને તૈયાર થઈ ગઈ છે વાલોર ને તુર. તો ભાઈ કેવું લાગી જરૂરથી જણાવજો અને એકવાર જરૂરથી ઘરે તમે લોકો પણ ટ્રાય કરજો, મસ્ત મજાની એવી બને છે ભાઈ. બાકી જો જમાવટ છે ભાઈ જોરદાર એવી વાલોર ને તુર, કાંઈ ઘટે નહીં એવું બફાઈને તૈયાર થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને હા, ખાસ કરીને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ તુર ને વાલોરનું શાક તો તમે બહુ ખાધું છે, પણ એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો બાફીને, તમે ખાતા ધરાવો નહીં ભાઈ. જોરદાર ને એકદમ ટેસ્ટી ને સ્વાદ કંઈક અનોખો જ આવે છે ભાઈ, જરૂરથી એકવાર ટ્રાય કરજો.